નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, 8th pay commission સરકારી કર્મચારીઓના પગારમાં જંગી વધારો નિશ્ચિતપણે જોવા મળી રહ્યો છે. આજના વિડીયોમાં આપણે પટ્ટાવાળાથી લઈને IAS સુધીના નવા પગારનો અંદાજ જોઈએ. તો દેશના લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો લાંબા સમયથી જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, તે આઠમા પગાર પંચ અંગે મહત્વપૂર્ણ અપડેટ સામે આવ્યા છે. હાલનું સાતમું પગાર પંચ આ વર્ષના અંતે સમાપ્ત થઈ રહ્યું છે. કેન્દ્રની મોદી સરકારે 16 જાન્યુઆરી 2025ના રોજ આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી હતી. આ કમિશન કર્મચારીઓના પગાર, ભથ્થા અને પેન્શનમાં ફેરફારોની ભલામણ કરશે, જેના આધારે પગારમાં અંતિમ વધારો કરવામાં આવશે. તો સૂત્રો અને નિષ્ણાંતોના મતે આઠમા પગાર પંચની ભલામણોનો અમલ 1 જાન્યુઆરી 2026થી થવાની અપેક્ષા છે અને કેટલાક નિષ્ણાંતો તેમાં અમલ વિલંબની શક્યતા પણ વ્યક્ત કરી રહ્યા છે. પગાર નિર્ધારણમાં ફિટમેન્ટ ફેક્ટરની ભૂમિકા જે છે, તેમાં આઠમા પગાર પંચમાં કર્મચારીઓના પગાર નિર્ધારણમાં ફિટમેન્ટ ફેક્ટર મુખ્ય ભૂમિકા ભજવશે. આ એક પદ્ધતિ છે જે હાલના પગારમાં વધારો કરવા માટે કમિશન દ્વારા ઉપયોગમાં લેવાય છે. સાતમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.57 હતું, જેના પરિણામે લઘુત્તમ પગાર રૂપિયા 7,000થી વધીને રૂપિયા 18,000 થયો હતો. હવે આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 થવાની શક્યતા છે. તો કર્મચારી સંગઠન એનસીજેસીએમએ 2.86 અથવા તેથી વધુની માંગણી કરી છે. જોકે નિષ્ણાંતો માને છે કે તે 1.92થી 2.86ની વચ્ચે રહી શકે છે. વિવિધ સ્તરો પર સંભવિત પગાર વધારો 2.86 ફિટમેન્ટ ફેક્ટર અનુસાર અંદાજ લગાવીએ તો 2.86ના ફિટમેન્ટ ફેક્ટરને ધ્યાનમાં લેવામાં આવે તો વિવિધ સ્તરોના કર્મચારીનો પગાર આ મુજબ અંદાજિત રહી શકે છે, જેમાં પટ્ટાવાળા લેવલ 1 હાલમાં 18,000 રૂપિયાનો મૂળ પગાર વધીને 51,480 થઈ શકે છે. તેમનું પેન્શન પણ 9,000થી વધીને 25,740 થઈ શકે છે. લેવલ 2 કર્મચારી વર્તમાન 19,900નો પગાર વધીને 56,914 થવાનો અંદાજ છે. લેવલ 6 મધ્યમ સ્તર હાલના 35,400ના પગારમાં નોંધપાત્ર વધારો થઈને 1,01,244 સુધી પહોંચી શકે છે. IAS IPS level 10 વર્તમાન 56,100નો પગાર વધીને રૂપિયા 1,60,446 સુધી પહોંચવાનો અંદાજ જોવા મળી રહ્યો છે. તો આ ફક્ત એક અંદાજ છે અને પગારમાં અંતિમ વધારો કમિશનની ભલામણોના આધારિત થશે. જોકે ઘણી બ્રોકરેજ એજન્સીઓએ પણ ફિટમેન્ટ ફેક્ટર આંકડાઓની આસપાસ જ રહેવાનો અંદાજ લગાવ્યો છે. તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આ નવા પગાર પંચની ભલામણો પર નજર રાખી રહ્યા છે, જે તેમના નાણાકીય ભવિષ્ય પર સીધી અસર કરશે. ધન્યવાદ.